સો બાજુ હે અક્કુ અક્કુ કે અક્કુ કે અક્કુ. નમસ્કાર મિત્રો, હું છું Jitendra Rathva. તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું બધાનું સ્વાગત છે. જય આદિવાસી, જય જોહાર. કેમ છો બધાય? મજામાં છો એવી આશા રાખીએ છીએ મિત્રો. અને આપણે આજે મિત્રો થાણવાનું છે તરબૂચ. જોઈ શકો છો મસ્ત તરબૂચના બી છે. તરબૂચના બી બતાવ. તરબૂચના બી થાણવાના છે મિત્રો.
બતાવી દીધા.
અંદર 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 કાઢ. અને આ છે ચક્કર ટેટી. ચક્કર હે કે હું
હા, શું કહેવાય તા? ચકટેટી.
ટેટી એમ કે આ બાજુ, અને આપણી બાજુ ચક્કર ટેટી.
હા,
એટલે આ ખાય તો ચક્કર આવી જાય એવું કઈ કશે કઈ ખબર નહીં. હું ચક્કર આવી જાય હે જાણે.
શું ખબર?
આ મિત્રો તમે તરબૂચના બી જોઈ શકો છો, એકદમ મસ્ત છે તરબૂચના બી. અને આ છે ટેટી. પછી ટેટીના બી બતાવ. તો મિત્રો મસ્ત થાણી દઈએ અને પછી કમ્પ્લીટ થાય એટલે તમને બતાવીએ કે પછી કેવું એનું રિઝલ્ટ આવે છે. અને આ છે બી, આપણે બતાવ લાવો. આ બી છે મિત્રો ટેટી, થોડી ચક્કર ટેટી, ચક્કર ટેટી.
ટેટી ના તે
આ ટેટી આ બાજુ કહે છે અને આપણી બાજુ ચક્કર ટેટી કહે છે. તો એના બી છે, એટલે હાથમાં લઈ લેતું.
નાખી દીધું.
અને મસ્ત તરબૂચ ગયા વર્ષે પણ મિત્રો કર્યા હતા, પણ એમાં થોડું ટપકમાં હતું અને જમીનમાં થોડું કંઈક પ્રોબ્લેમ કંઈક આવ્યું છે એટલે બરાબર થયા નહીં. અને આ તરબૂચ છે એકદમ મસ્ત મોટા, બિયારણ પણ સારું આ વર્ષે લાવેલા છે, તો મસ્ત તરબૂચ થઈ જશે. અને થાણી દઈએ અને પછી ઉગે એટલે એનું પણ તમને બતાવીશ મિત્રો મસ્ત. અને આપણે ઢીંગુ પણ અહીં સુઈ રહી છે. કઈ છે ઢીંગુ?
ઢીંગુ ખોડિયામાં.
ઢીંગુ શું કરે બેટા? એ માય છોલા, એ હું કરે? હસવા બાજુ માર બેટો, હે હસવા બાજુ હે અક્કુ અક્કુ કે અક્કુ કે અક્કુ અક્કુ કે બેટા, હે અક્કુ કે માય છોરા.
ચલો માર ઢીંગો.
તો મિત્રો થાણી દઈએ અને પછી કમ્પ્લીટ કામ થઈ જાય એટલે પછી જઈએ રૂમ પર. તો નમસ્કાર મિત્રો. તો મિત્રો ઓલરેડી તરબૂચ થાણી દીધા છે અને પછી હવે નીકળીએ છીએ રૂમ પર. અને આ ઢીંગુને જોડીમાં લઈ લીધી છે એની મમ્મી અને ચાલ્યા છે બધા લઈને કમ્પ્લીટ. અને આપણે આંબાનો પેલો વિડીયો બનાવ્યો હતો, એમાં નાના નાના આંબા પણ એકદમ મસ્ત લાગી ગયા છે. તમે જોઈ શકો છો આ એકદમ કમ્પ્લીટ. અને આંબો પણ મસ્ત છે, જબરજસ્ત. તો અને આપણે જે ડુંગળી વાવી હતી ને મિત્રો, આ ડુંગળી એકદમ મસ્ત ચોટી ગઈ છે મતલબ. અને આ બાજુ ચાલ્યા છે જો રૂમ પર ચાલ્યા છે મિત્રો, જબરજસ્ત. અને આ નારેડી છે, આ તમે જોઈ શકો છો એકદમ કમ્પ્લીટ. અને આ છે હું લે આવી રહ્યો
આમડી.
આંબળી છે, જબરજસ્ત આંબળી. અને હવે પાણી બાણી ગરમ કરીએ અને નાહી લઈએ મિત્રો મસ્ત.
આવી ગયા છે આપણે રૂમ પર. એકદમ મસ્ત સાંજનો સમય છે મિત્રો. મિત્રો, પાણી ગરમ કરવાનું પણ ચાલુ થઈ ગયું છે આપણે મસ્ત ચૂલા પર, એકદમ કમ્પ્લીટ.
ઢીંગુને દેખજે, મેં લાકડા લઈ આવું.
લઈ લાકડા લેવા ચાલી છે અહીંયા અને આપણે પાણી ગરમ મૂકી દીધું છે અને ઢીંગુને અહીં હુવાડી દીધી છે આપણે. ઢીંગુ, તારે તો તેરા મજા આવે કે બેટા, મજા આવે હે? ઓ માતો લતણા કે હું કા હું કા અકુ અકુ કે બેટા અકુ અકુ હટ તારે મને કઈ દેવી કૂતરો બ્રે તારે અહીંયા બહાર બહાર. ઢીંગુને લઈ લઈએ ઉપર. તો પ્લીઝ આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. ને જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન. મિત્રો, કેમ છો બધા? એટલે મજામાં હશો. પણ આપણો વિડીયો સમાપ્ત કરીએ છીએ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય હિન્દ.